શિવ મહાપુરાણ વેદોનું જ્ઞાન શ્વાસો દ્વારા ક્યારે મળે? જ્યારે મનુષ્ય ભગવાન શિવની સમીપ જાય, જ્યારે ભગવાન શિવનું સ્મરણ કરવા લાગે, ત્યારે ગ્રંથોની જરૂર નથી પડતી. મારા વાલા, અમારી શબરીબાઈ ક્યાં ભણી હતી? ઈશ્વર સાક્ષાત્કાર. મીરાબાઈ ક્યાં ભણ્યા હતા? ઈશ્વર સાક્ષાત્કાર. નરસિંહ મહેતા કઈ કોલેજમાં ભણ્યા હતા? ઈશ્વર સાક્ષાત્કાર. અર્થઘટન, વેદોનું જ્ઞાન શ્વાસો દ્વારા આવે છે. અને એ શ્વાસ તમારો ક્યારે પ્રબળ બને છે? જ્યારે તમે શિવનું ભજન કરો છો, જ્યારે મહાદેવનું ધ્યાન. અને જુઓ ને તમે, શિવ મહાપુરાણમાં તો છે જ બધી જગ્યાએ કે ભાઈ વિષ્ણુએ સાધના કરી અને શ્વાસો દ્વારા વેદોનું જ્ઞાન મળ્યું. બ્રહ્માએ સાધના કરી, શ્વાસો દ્વારા વેદોનું જ્ઞાન મળ્યું. શ્વાસોનો અર્થ થાય આંખ બંધ કરીને તમે બેસી જાઓ, તમારું ચિત્ત ભ્રકટીમાં આવે અને ભ્રકટીથી ખુલી દસમા દ્વારમાં આવે અને એને ખોલી અને મળે આસમાનની ગતિ કરવા, મળે આસમાનની ગતિ કરવા, હજારોની કરોડોની અજબો માઇલ દૂર આકાશમાં જતું રહે અને પછી એ પરમ ચેતનાને જોઈ શકે, કારણ કે તમારી ચિત્તવૃત્તિ આંતરિક શક્તિ આરે જોડાય છે.